શું નામ છે, કયું ગામ છે અને શું થયું હતું? વાત કરો.
મારું નામ રમેશભાઈ રામાણી, ગામ સલડી. અને
શું બનાવ બન્યો હતો?
બનાવમાં તો આ મારા ભાઈઓ બાંધતા હતા તો હું વિશે જુદા પડવા ગયો તો મને મારવા માંડ્યા.
કોણ મારવામાં કોણ હતું?
મારવામાં તો ઘણા હતા, નાય તેથી
કારણ શું?
ચૂંટણી બારાનો.
શું નામ છે, શું ગામ છે અને બનાવ શું બન્યો હતો? વાત કરો ને.
મારું નામ રામાણી અક્ષીલ છે, મારું ગામ સલડી છે. અમે લોકો, હું અને મારો ભાઈ અને મારા કાકા, અમે ત્રણેય લોકો બસ સ્ટેન્ડ ઉપર બેસવા જતા હતા, ફરવા જતા હતા. તો Ahir સમાજના દસ પંદર જણા આવીને અમારી માથે જાન લેવા હુમલો કરેલ છે. લોખંડના પાઇપ, બેટ અને ગીલી દંડાથી અને મારા મોઢા ઉપર સોડા બાટલીનો કાચ મારીને પૂરો મોઢા ઉપર જાન લેવા હુમલો કરેલ છે.
કારણ શું હુમલો કરવાનો?
કારણ એ હતું કે થોડા સમય પહેલાં ચૂંટણી હતી અમારા ગામમાં સરપંચ, એના બંદૂકના અભાવે આની પહેલાં બી બીજા ઉપર હુમલો કરેલો હતો અને આ વખતે એ જ દાજ એના ઉપર ના ઉતરી તો એ ગાળો દઈ અને અમારી ઉપર આ દાજ ઉતારેલી છે.
જે તમારું નામ શું ને શું ઘટના બની, વાત કરો ને.
સંતુભાઈ દડુભાઈ ડેર અને મારા મોટા ભાઈ હતા, તે મારા મોટા ભાઈ માથે સીધી એને ગાડી ચડાવી દીધી. તો પછી મારા મોટા ભાઈ પગમાં ઈજા થઈ અને પછી જે લોકો મારા છોકરાઓ બેઠા હતા અને એની માથે ટોળાએ આખો હુમલો કર્યો. ત્યાં બસ સ્ટેન્ડે છોકરાઓ ત્યાં બસ સ્ટેન્ડે બેઠા હતા, તે ત્યાંથી આખા ટોળવાના હરેકૃષ્ણ આશ્રમ પાસેથી આવી અને હથિયાર સાથે, પાઇપ સાથે એ લોકોએ હુમલો કર્યો અને અમારા ભત્રીજાને એકને આમ ગળા ટીપે દબાવવાની અને એનો સોનાનો ચેન છે એ જપ્ત કરી લીધો છે.
જે તમારું નામ શું અને ઘટના શું હતી, વાત કરો ને.
જગદીશભાઈ દડુભાઈ ડેર. પછી હું બેઠો તો મારી માથે ગાડી ચડાવી. પછી અમે અહીંયા લીલી આવ્યા ત્યાં ફરિયાદ કરવા, ત્યાં પછી અમારા છોકરાઓને માથે ટોળાએ હુમલો કર્યો, ગલે બેઠા હતા ત્યાં.
આ કઈ જગ્યાએ ઘટના ઘટી?
આ બસ સ્ટેન્ડે.
વિજયભાઈ, શું વાત બનાવ બન્યો તો, કેટલા વાગ્યા અને કઈ રીતનો બનાવ હતો?
હું પહેલા તો હું વિજય રતિભાઈ અકબરી, ગામ સલડી અને ઉપસરપંચ તરીકે અત્યારે કાર્યભાર સંભાળું છું. અને આજની તારીખે નવ વાગ્યા આસપાસ આજે સલડી ગામમાં અમે બેઠા હતા શિવ મંદિર પાસે, તો એમાં આયર લોકોના ચૌદ થી પંદર લોકો આવેલા અને જાન લેવા હુમલો કરેલ હોય. અને અમે લીલિયા પોલીસ સ્ટેશને એકસો બારમાં અમે લીલિયા પોલીસ સ્ટેશને ગયા, ત્યાં અમે બેઠા હતા. ત્યાર પછી ગામના આયર લોકોના ચૌદ થી પંદર લોકો આવી અને ગામ લોકો પટેલ સમાજના લોકોને ટાર્ગેટ કરેલું હોય. એમાંથી સાતથી આઠ જણાને ઘાતકી હુમલો કરેલો હોય, એની પર જીવલેણ હુમલો કરેલો હોય કે આજે એને જાનથી મારી જ નાખવા છે. એ લોકોએ આગોતરું આયોજન કરીને આવેલા હોય.
ત્યાર પછી એ લોકો હથિયારો લઈને આવેલા છે.
આ કારણ શું મારામારી?
કારણ તો આગળની જે ચૂંટણી ત્રણ મહિના પહેલા છે, એ લોકો હારી જાય ઇલેક્શન, એને અનુસંધાને એ લોકોનો રાગ દેશ અત્યારે આજની તારીખમાં છે. અને ચૂંટણી હજી આચારસંહિતા હતી ત્યારે પણ આ લોકોએ બનાવ બનાવેલો હતો, ત્યારે પણ એફઆરઆઈ થયેલી છે.
શું નામ છે, કયું ગામ છે અને શું થયું હતું, વાત કરો.
મારું નામ રમેશભાઈ રામાણી, ગામ સલડી. અને
શું બનાવ બન્યો હતો?
બનાવમાં તો આ અમારા ભાઈઓ બાંધતા હતા તો હું વચ્ચે જુદા પડવા ગયો તો મને મારવા માંડ્યા.
કોણ મારવામાં કોણ હતું?
મારવામાં તો ઘણા હતા, નાય તેથી
કારણ શું?
ચૂંટણી બારાનો.
શું નામ છે, શું ગામ છે અને બનાવ શું બન્યો હતો, વાત કરો ને.
મારું નામ રામાણી અક્ષીલ છે, મારું ગામ સલડી છે. અમે લોકો, હું અને મારો ભાઈ અને મારા કાકા, અમે ત્રણેય લોકો બસ સ્ટેન્ડ ઉપર બેસવા જતા હતા, ફરવા જતા હતા. તો Ahir સમાજના દસ પંદર જણા આવીને અમારી માથે જાન લેવા હુમલો કરેલ છે. લોખંડના પાઇપ, બેટ અને ગીલી દંડાથી અને મારા મોઢા ઉપર સોડા બાટલીનો કાચ મારીને પૂરો મોઢા ઉપર જાન લેવા હુમલો કરેલ છે.
કારણ શું હુમલો કરવાનો?
કારણ એ હતું કે થોડા સમય પહેલાં ચૂંટણી હતી અમારા ગામમાં સરપંચ, એના મનદુખના અભાવે આની પહેલાં બી બીજા ઉપર હુમલો કરેલો હતો અને આ વખતે એ જ દાજ એના ઉપર ના ઉતરી તો એ ગાળો દઈ અને અમારી ઉપર આ દાજ ઉતારેલી છે.
જે તમારું નામ શું અને શું ઘટના બની, વાત કરો ને.
સંધુભાઈ દડુભાઈ ડેર અને મારા મોટા ભાઈ હતા તે મારા મોટા ભાઈ માથે સીધી એને ગાડી ચડાવી દીધી. તો પછી મારા મોટા ભાઈ પગમાં ઈજા થઈ અને પછી જે લોકો મારા છોકરાઓ બેઠા હતા અને એની માથે ટોળાએ આખો હુમલો કર્યો. ત્યાં બસ સ્ટેન્ડે છોકરાઓ ત્યાં બસ સ્ટેન્ડે બેઠા હતા તે ત્યાંથી આખા ટોળવાના હરેકૃષ્ણ આશ્રમ પાસેથી આવી અને હથિયાર સાથે, પાઇપ સાથે એ લોકોએ હુમલો કર્યો અને અમારા ભત્રીજાને એકને આમ ગળા ટીપે દબાવવાની અને એનો સોનાનો ચેન છે એ જપ્ત કરી લીધો છે.
જે તમારું નામ શું અને ઘટના શું હતી, વાત કરો ને.
જગદીશભાઈ દડુભાઈ ડેર. પછી હું બેઠો તો મારી માથે ગાડી ચડાવી. પછી અમે અહીંયા લીલી આવ્યા ત્યાં ફરિયાદ કરવા, ત્યાં પછી અમારા છોકરાઓને માથે ટોળાએ હુમલો કર્યો, ગલે બેઠા હતા ત્યાં.
આ કઈ જગ્યાએ ઘટના ઘટી?
આ બસ સ્ટેન્ડે.
વિજયભાઈ, શું વાત બનાવ બન્યો તો, કેટલા વાગ્યા અને કઈ રીતનો બનાવ હતો?
હું પહેલા તો હું વિજય રતિભાઈ અકબરી, ગામ સલડી અને ઉપસરપંચ તરીકે અત્યારે કાર્યભાર સંભાળું છું. અને આજની તારીખે નવ વાગ્યા આસપાસ આજે સલડી ગામમાં અમે બેઠા હતા શિવ મંદિર પાસે, તો એમાં આયર લોકોના ચૌદ થી પંદર લોકો આવેલા અને જાન લેવા હુમલો કરેલ હોય. અને અમે લીલિયા પોલીસ સ્ટેશને એકસો બારમાં અમે લીલિયા પોલીસ સ્ટેશને ગયા, ત્યાં અમે બેઠા હતા. ત્યાર પછી ગામના આયર લોકોના ચૌદ થી પંદર લોકો આવી અને ગામ લોકો પટેલ સમાજના લોકોને ટાર્ગેટ કરેલું હોય, એમાંથી.